લગભગ અહીંથી ચૌદથી પંદર લાખ પબ્લિક અહીંયાથી અમારે ત્યાં જાય છે. આમાંથી મોટા ભાગના લોકો અમારો મહાપ્રસાદ વર્ષોના વર્ષ મહાપ્રસાદ ખાવા માટે રોકાઈ અને ચઈને યાદ કરીને આવે છે.
હા, શ્રદ્ધાળુ અહીંયા આગળ મા પ્રસાદનો લાભ લે છે અને સાથે સાથે અહીંયા આગળ ચૌદથી પંદર ટન મા પ્રસાદ અહીંયા આગળ જતો રહે છે. જય અંબે. હું છું આપનો સાવન અને આજે ખેરાલુની અંદર આવ્યા છીએ અને મા શ્રી જય અંબે મિત્ર મંડળ કરીને અહીંયા આગળ કેમ્પ છે અને છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીંયા આગળ જોરદાર કેમ્પ ચલાવે છે. આપણી સાથે અહીંયા આગળના સ્વયંસેવક છે. સર, આપનો ખૂબ ખૂબ આભાર.
જય અંબે.
જય અંબે. આપણા વ્યુઅર્સને થોડું માર્ગદર્શન આપો કે અહીંયા આગળ કેમ્પ જે મા શ્રી જય અંબે મિત્ર મંડળ કરીને જે કેમ્પ છે એ કેટલા વર્ષથી ચાલુ છે અને શું શું અહીંયા આગળ આયોજન કરવામાં આવે છે?
અમે લગભગ આ અમારું સત્યાવીસમું વર્ષ છે અહીંયા.
હા
અમે અહીંયા મહાપ્રસાદનું વિતરણ કરીએ છીએ. અમે આગળની સાઈડે મહાપ્રસાદ વેચણી આખો ડોમ રોડ કવર કરીને જબરજસ્ત ડોમ જે તમે જોઈ શકો છો એ કરીએ છીએ.
હા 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 બરોબર.
એમાં એક સાઈડ પબ્લિકને આરામ કરવાની ફેસિલિટી, કુલરના ઠંડા એરિયા કરી અને આપીએ છીએ.
હમ
બાકીના રોડ ઉપર પબ્લિક અવર જવર કરી શકે એવી રીતે મહાપ્રસાદનું સુંદર વિતરણ કરીએ છીએ. અમારે અહીંયા લગભગ અહીંથી ચૌદથી પંદર લાખ પબ્લિક અહીંયાથી અમારે ત્યાં જાય છે. આમાંથી મોટા ભાગના લોકો અમારો મહાપ્રસાદ વર્ષોના વર્ષ મહાપ્રસાદ ખાવા માટે રોકાઈ અને ચઈને યાદ કરીને આવે છે.
હા બરોબર.
અહીંયા આગળ આ કામ કરવા માટે અમારી માટે મોટું નેટવર્ક છે. લગભગ દોઢસો જેટલા સ્વયંસેવકો અમારી પાસે અહીંયા છે.
એકસો પચાસ જેટલા.
એકસો પચાસ જેટલા સ્વયંસેવકો છે.
બરોબર.
એમની રીતે દરેક પોતપોતાની ડ્યુટી પ્રમાણે કામ કરે છે.
હમ
આપણું મોટું અમારું ત્યારે જ પૂરું થાય છે.
બરોબર.
અમારા સ્વયંસેવકો અહીંયા જે રહે છે એ લોકોને રાત્રે જે રાતવાળા હોય દિવસે સૂવે અને દિવસવાળા હોય એ રાત્રે સૂવે. અહીંયા આગળ એ બધા પોતાની ફરજ.
તો આર્યો આરામ ગૃહ છે, આરે એમનો આરામ ગૃહ છે.
આ અમારો આરામ ગૃહ છે.
અને જેમ કીધું એમ કે જેટલા ચૌદથી પંદર લાખ શ્રદ્ધાળુ અહીંયા આગળ જય અંબે મિત્ર મંડળ તરફથી મા પ્રસાદનો પ્રસાદ અહીંયા આગળથી લે છે. બીજી વસ્તુ ખાસ એમની એ છે કે અહીંયા આગળ એમને આરો મિનરલ વોટરનું પણ અહીંયા આગળ આયોજન કર્યું છે, એ પણ છેલ્લા સત્યાવીસ વર્ષથી ચાલે છે. અને કહેવાય ને કે અહીંયા આગળ એકસો પચાસ જેટલા તો સ્વયંસેવક છે, તો કેટલી સરસ સેવા અહીંયા આગળ આપી રહ્યા છે દિવસ અને રાત. અને આપણું મહાપ્રસાદ જે છે એ આશરે કેટલો જતો છે?
આશરે લગભગ અમારો ચૌદ પંદર ટન જેટલો મહાપ્રસાદ અમારો વેચાણમાં જતો હોય છે.
ચૌદથી પંદર ટન.
ના, મહાપ્રસાદ
બરોબર બરોબર. ચૌદથી પંદર ટન મહાપ્રસાદનું અહીંયા આગળ આયોજન કરે છે, જે પણ શ્રદ્ધાળુ અંબાજી પગપાળા જાય છે એમના માટે, અને ખૂબ સરસ સેવા કરે છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ જ્યાં આગળ સરસ મજાનો મહાપ્રસાદ માઈ ભક્તો માટે બને છે.
બને અને સ્વયંસેવકોને ભોજન ખંડ છે ત્યાં. જે સ્વયંસેવકો જે રોકાય એમના માટે ભોજન ખંડ બી અમે ત્યાં બનાવેલું છે, એની વ્યવસ્થા કરેલી છે.
અચ્છા, બરોબર. અચ્છા, એમના માટે પણ વ્યવસ્થા છે. જે સ્વયંસેવકો છે એમના માટે જે ભોજન છે ત્યાં આગળ બને છે. અંદરની તરફ તમને લઈ જઈએ અને જુઓ કે કેવું સરસ વિશાળ અહીંયા આગળ મહાપ્રસાદ બને છે.
તો આપણે જે અહીંયા આગળ મહાપ્રસાદ બન્યો છે ત્યાં આગળ આવી જઈએ છીએ. જો ભાઈ, અહીંયા આગળ બને છે ને?
અહીંયા મહાપ્રસાદ બને અમારો.
બરોબર
આમાં ચોખ્ખું ઘી, સાગરનું ઘી, મધુરની ખાંડ, ગાય છાપ સોજી, અમે આ બધું એકદમ પ્યોર, એની અંદર ડ્રાયફ્રૂટ બધું પ્યોર વાપરીએ છીએ,
બરોબર બરોબર, હા હા, બરોબર. અને પ્યોર હાઇજેનિક છે ભાઈ. જો ઉપર કેપ વેપ ને બધું પહેરેલું છે,
હાઇજેનિક. અમૂલનું દૂધ વાપરીએ છીએ,
અમૂલનું દૂધ. બરોબર બરોબર. અને આપણે તમે કીધું કે ઘી પણ અહીંયા આગળ શુદ્ધ વાપરવામાં આવે છે, મતલબ
શુદ્ધ ઘી, ઘીના ડબ્બા, સાગરના ઘીના ડબ્બા જો પડે તમે જોઈ શકો છો ત્યાં.
બરોબર બરોબર. ટોટલી અહીંયા આગળ શુદ્ધ બધી વસ્તુ જે પણ અહીંયા આગળ યુઝ કરવામાં આવે છે બધી શુદ્ધ અહીંયા આગળ યુઝ કરવામાં આવે છે અને સારી ક્વોલિટીનું, સારી ગુણવત્તાનું. તો તમે જય અંબે કોમેન્ટમાં જરૂરથી લખજો.
આમાં સાવનભાઈ, એ આપણે જે આ મહાપ્રસાદ છે અમે લગભગ સત્યાવીસ વર્ષથી બનાવ્યા છે. એક ધાર્યો જે પ્રસાદ અમારો બને છે એનું કારણ આ અમારા જે રસોઈયા ભાઈઓ છે એમના હાથની કળા છે.
બરોબર,
એક પણ વર્ષ એવું નથી કે જેનો મહાપ્રસાદનો ટેસ્ટ બદલાયો હોય. લોકો જેટલા આવે છે એટલા દર વખત મહાપ્રસાદના વખાણ કરતા જ આવે છે, જેની ક્રેડિટ આ લોકોને જાય છે.
વાહ, ખૂબ સરસ. બરોબર બરોબર બરોબર. આ છે અહીંયા આગળના રસોઈયા જે સરસ મજાના શ્રદ્ધાળુને દિલથી મા પ્રસાદ ખવડાવે છે અને એક દારૂ ટેસ્ટ દ્વારા.
આ
આ બધા રસોઈયા છે અહીંયા આગળ.
આ બધો સ્ટાફ છે એમનો. આ સ્ટાફ
બરોબર, અમદાવાદથી. અચ્છા, અમદાવાદથી સ્પેશિયલ રસોઈયા અહીંયા આગળ છે અને ખૂબ એક જ દારૂ સત્યાવીસ વર્ષ,
એક જ વર્ષ એક જ ધાર્યું.
સત્યાવીસ વર્ષથી એક જ દારૂ જે પણ અહીંયા આગળ માઈ ભક્ત અંબાજી જાય છે એમને એક જ દારૂ ટેસ્ટ આપે છે. તો મિત્રો, આ તું અહીંયા આગળનું મા શ્રી જય અંબે મિત્ર મંડળ કરીને સરસ મજાનું આયોજન, મહાપ્રસાદ અને આરો પ્લાન્ટ ફૂલવડી આ સરસ મજાનું આયોજન કરે છે. અને ભાઈ સાહેબ, ચૌદથી પંદર લાખ શ્રદ્ધાળુ અહીંયા આગળ મા પ્રસાદનો લાભ લે છે અને સાથે સાથે અહીંયા આગળ ચૌદથી પંદર ટન મહાપ્રસાદ અહીંયા આગળ જતો રહે છે. ફટાફટ આ વિડીયો ફટાફટ ગુજરાતની પબ્લિકને શેર કરજો, જેથી કરીને એમને ઘરે બેઠા આ સરસ મજાની સેવાનું કાર્ય એમને ખબર પડે. યુટ્યુબમાં, ફેસબુકમાં સબસ્ક્રાઈબ અને ફોલો ના કર્યું હોય તો જરૂરથી ફોલો કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. અને મળીએ આગળના કંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.